હમણાં એક આપણો gujarati મુંબઈ ગયો, મુંબઈ તે બેંકમાં જઈને કીધું મને પચાસ હજારની લોન આપો, મુંબઈ બેંકમાં. અને ચાર બંગડીની ઓડી લઈને ગયો છો ભાઈ, હા, એ ક્લાસ વન મોડલ. ઓલા કે ભાઈ તમે લોન તમને આપી, અમે તમને ઓળખતા નથી, તો કંઈક બીજું આધાર પૂરો મિલકત અહીં મૂકવી જ પડશે. એટલે ઓલા ઓડીની તરત ચાવી આપી કે હાલ્યો, આ ઓડી હું ગીરવે મૂકતો જાઉં છું. શું વાત કરો? અરે પચાસ હજાર રૂપિયાની મારે ખાસ જરૂર છે, લાવો તમે તમે મને પચાસ હજાર રૂપિયા આપો એટલે હું તમને ઓડી આપી દઉં, અને જ્યાં સુધી પચાસ હજાર રૂપિયા વ્યાજ સહિત ન આપું ત્યાં સુધી ઓડી તમારે રાખવાની, મૂકી જો ઢાંકીને પાર્કિંગમાં. ઓલાને એમ ચૂક માળું આ ઓડીનો માલિક અને પચાસ હજાર રૂપિયા વ્યાજે બેંકમાં લેવા આવ્યો. એને કીધું કાંઈ નહીં, જે હોય ઓડીને ઢાંકીને મૂકી દીધી, કવર ઢાંકી દીધું, પચાસ હજાર રૂપિયા આપ્યા. એક મહિના પછી પાછો gujarati આવ્યો, પણ અહીંયા સાહેબે પૈસા તો દઈ દીધા, પણ બેંકના મેનેજરને ભાઈ તાવ આવ્યો, તાવ કે મારો દીકરો આ ઓડીનો માલિક અને પચાસ હજાર રૂપિયાની આને શું જરૂર પડી છે, અને એક મહિનો પછી ઓડી ગીરવે મૂકી, એટલે આનું કારણ શું એ તો જાણવું જ છે. રાહ જોઈને બેઠેલો કે એનું વ્યાજ નથી જોતું, પણ જાણી તો લેવું છે કે આનું કારણ શું. એક મહિના પછી ઓલો માણસ આવ્યો અને બેંકે આવીને સીધું કીધું લ્યો સાહેબ આ તમારા પચાસ હજાર રૂપિયા, આ વ્યાજ. સાહેબે કીધું વ્યાજ નથી જોતું, પચાસ હજાર મૂળગે મને આપી દે બેટા, પણ મને એ કહી દે તું ઓડીનો માલિક ભલામણ અને પચાસ હજાર રૂપિયા ત્યાં આ લોન લીધી શું કામ? એ કે ભાઈ એ જાણવાની જરૂર નથી, એ ભાઈ એ તમારું વ્યાજ થતું હોય એક ટકો થાય ને આ લ્યો, બે લઈ લ્યો. અરે પણ તું કહેતો ખરો યાર, હું તું ગયો પછીનો વિચારમાં છું કે આ ઓડીનો માલિકને પચાસ હજાર રૂપિયાને કરવા શું? એ કે સાહેબ એ બધી શાંતિ રાખો, જવા જો ને. એ કે નહીં વ્યાજ નથી જોતું, પણ મને આટલું કહેતો જા. પછી gujarati કીધું ચાવી લાવો, ઓડીને ચાવી લઈને કીધું સાહેબ એક મહિના માટે મારે જવું તું લંડન, એરપોર્ટ પાર્કિંગમાં રોજના બે હજાર કીધા હતા, સાઠ હજાર રૂપિયા પાર્કિંગ થતું હતું, એના કરતા પચાસ હજાર રૂપિયા મને વાપરવા મળ્યા અને મારી એક મહિનો ગાડી હચવાની. સાહેબ બોલે રાજીનામું આપ્યું. બોલો એ કે હવે અહીંયા નોકરી કરી તારો દીકરો હોય એમ. આ gujarati છે, gujarati gujarati છે સાહેબ. અરે હું ગયો સદુ કાકાને ખબર છે, તે મેં એક સાથે યુએસએ ના યુગાન્ડા એક સાથે વિઝા મૂકેલા. ત્યાં તો કોઈ આફ્રિકામાં તો સવાલ નથી. હવે જો ભણેલા ને એક બાજુ હાવ ભણ, હું તમને એની વાત કરું, ત્યાં ત્યાં બહાર બધા ભણેલા, આફ્રિકામાં યુગાન્ડામાં હું જઈ આવ્યો, એ બધા કાળિયા છે ને આમ છે ને મહેનત સિવાય કાંઈ ખબર નથી હો. હા શેબો બોડા બોડા બાય મટાટું ન્યાબો, શાબો, શાબો એટલે ભાઈઓ, ન્યાબો એટલે બેનો, મટાટુ એટલે ટેક્સી, બોડા બોડા એટલે બાઇક. આવું બધું હું એને શીખી ગયો. મેં કીધું વાંધો નહીં. તે મુંબઈ નરેશભાઈને મને લઈ ગયા મુંબઈ. તે અહીંયા તો કોઈ વાંધો નથી, અહીંયા તો યુગાન્ડા તો ઉતરીને વિઝા આપતા હતા, પણ મારે યુએસએના થોડાક અઘરા વિઝા હતા, એટલે એ થોડું ઇન્ટરવ્યૂ લેતા હતા. એટલે હું બરોબર આ બધાને બહાર આવી ગયા, એ બધા પાસ થઈને એક બાજુ વહી ગયા. મેં કીધું હું હાવ અભણ છું એટલે મને છેલ્લે રવા દો, કારણ કે આપણે બપોર પછી નિશાળે ગયા નથી, અને વિઝામાં જો રિજેક્ટ થાવ તો હું પાછો ઘરે વયો જઈશ, તમે યાત્રા કરીને વહી આવો. સારું. એટલે આ બધા ગયા એટલે પૂછ્યું નામ, એટલે ઓસમાનભાઈ સાથે, એટલે તરત કીધું ઓસમાન મીર સિંગર, એટલે યસ નીકળો. ડેટા તપાસ્યા, પાસપોર્ટ જોઈએ, એટલે એને તો પૂજ્ય બાપુ સાથે વિઝા પાસપોર્ટ પૂરા થઈ ગયેલા. યસ કીધું ભાઈ આવો. એક બેન અમારે યાર હતા, એને નામ પૂછ્યું એટલે એને નામ આપ્યું તરત કોમ્પ્યુટરમાં, ઓકે ભાઈ આવો. વારો આવ્યો મારો. એક બાજુ દુનિયાનું ઇંગ્લિશ ને એક બાજુ કાઠિયાવાડી, હાવ પ્યોર કાઠિયાવાડી. મને કે નામ, મેં કીધું નો ઇંગ્લિશ, તમે વ્યવસ્થા કરો, બંદા ઇંગ્લિશ નહીં સમજે. એટલે એને એમ થયું કે આ સે ગામડાનું બહુ સારો કાઠિયાવાડી હવાણ કરવા જેવો માણસ, એટલે વચ્ચે એક હિન્દીવાળાને રાખ્યો અને ઇંગ્લિશમાં એણે પૂછ્યું, એનું ઓલા ટ્રાન્સફર કરીને મને પૂછ્યું કે સાહેબ આપકો પૂછ રહે આપકો કહાં જાને કા? મેને બોલા મેરે કો ઓસ્ટ્રેલિયા જાને કા હૈ. એટલે એને ઇંગ્લિશ કરીને કીધું ઓસ્ટ્રેલિયા જાને કા હૈ. એટલે ઓલા અહીંયા પૂછ્યું કે વહાં જાકે આપ ક્યાં કરોગે? ઇંગ્લિશમાં પૂછ્યું એટલે ઓલા હિન્દી મને કીધું કે વહાં આપ ક્યું જા રહે હો, ક્યાં કરોગે આપ? મેં કીધું જો ડાયરાનું કહીશ તો મારો દીકરો હાર્મોનિયમ એરપોર્ટમાં ખોલાવશે, કહેવાય કંઈક જુદું અને ટાણે ખોપરી કામ કરી. મેં કીધું વહાં ખોળા ભરને કા પ્રોગ્રામ હે. એટલે ઓલા ઇંગ્લિશમાં કીધું વહાં ખોળા ભરને કા પ્રોગ્રામ, ના એણે કોમ્પ્યુટર સર્ચ ચાલુ કર્યું, ગૂગલ પૂરું થઈ ગયું, ડો આવ્યું જ નહીં, શબ્દ જ નથી. એ આપણી આપણી કંપનીનો માલ છે. પછી ઓલા કીધું કે આમાં ઈ કઈ આવતું નથી, હિન્દીમાં ઇંગ્લિશમાં કીધું કે આની સાથે વાત કરો કે ખોળા ભરને કા પ્રોગ્રામ में क्या करना पड़ता है, આ જઈને કરશે હું? ઓલા હિન્દીમાં પૂછ્યું કે વહાં જાકે આપ ક્યાં કરોગે, ખોળા ભરને કા પ્રોગ્રામ में क्या आता है? मैंने बोला दो રાંદલ માં કા લોટા દેના પડતા હે ઓર ઘોડા ખૂંદના પડતા હે. એ ઓલા એને ઇંગ્લિશમાં સમજાય ને ઓલા સહી કરી દીધી, એકત્રીસ દી ફરીને વહી આવ્યા બંદા. ભાઈ એવું નથી કે ભણવું ભણવું જરૂરી છે સાહેબ, શિક્ષણ શિક્ષણ છે, પણ જ્યાં સુધી કોઠાસૂઝ આપણી પાસે નહીં હોય ને એ કોઠાસૂઝ સાહેબ કેવલ ને કેવલ સૌરાષ્ટ્ર અને ગુજરાતમાં જ છે. કારણ કે ગુજરાતની તાસીર કંઈક જુદી છે. અહીંયા ત્યાગવાની વાત આવે સાહેબ, હું એક વાત કાયમિકના માટે કરું છું કે ખાલી ગ્રામ પંચાયતની ચૂંટણી હોય અને ફોર્મ ભરવાની વાત આવે ત્યારે કુટુંબ કુટુંબના વ્યક્તિ હામ હામ આવી જાય અને કાકાના દીકરાને ખાલી મોટો ભાઈ એમ કે તું ફોર્મ પાછું ખેંચી લે, એટલે સામે વાળો એમ જ કહે કે નહીં લડી લેવું છે.
હવે ન ખેંચાય, મારી આબરૂનો સવાલ છે. અરે ગ્રામ પંચાયતની ચૂંટણીમાં જો એક ફોર્મ પાછું ન ખેંચી શકતા હોય સાહેબ, આ દેશમાં વાતું એની રહે કે સરદાર વલ્લભભાઈ વડાપ્રધાન ફાઇનલ થઈ ગયેલા ને પછી ઓલાએ કીધું હતું કે હવે આમાં ફેરફાર કરવો પડશે, આ વડાપ્રધાન ન હોઈ શકે. પાછી ચૂંટણી કરી, પંદર મતમાંથી તેર એને મળ્યા અને સરદારને એટલું જ કીધું હતું કે તમે નહીં વડાપ્રધાન પદ નહીં બેસી શકો. એટલે સરદારે એટલું જ કીધું, કાંઈ વાંધો નહીં, એમાં શું મૂંઝાવાનું હોય, ભલામણા વડાપ્રધાન પદને મૂકીને જે માણસ નીકળે. રાજુભાઈ વહી આવો આગળ, રાજુભાઈ આગળ વહી આવો, આવો આવો. અમારા સરપંચની વાત કરી તો સરપંચ મારા પરમ સ્નેહી, મારા મિત્ર, મારે રાજુભાઈ અત્યારે ઉપસ્થિત છે. આવો આ આગળ વહી આવો. ત્યાગની જે વાત કરે છે, જે માણસ ત્યાગી શકે એ જ આગળ આવી શકે.